મહેસાણા શહેરનો છસો સડસઠમો સ્થાપના દિવસ વિવિધ વિસ્તારોમાં રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યો. શહેરના મધ્યમાં તોરણવાળી માતાજીનો આજે સ્થાપના દિન. મંદિર ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા અને Navchandi યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ભક્તો મંદિર ખાતે ઉમટ્યા. તો તોરણવાળી માતાજીનો આજે સ્થાપના દિવસ છે. મંદિર ટ્રસ્ટ દ્વારા શોભાયાત્રા, Navchandi યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી છે. મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. મહેસાણાનો આજે છસો સડસઠમો સ્થાપના દિવસ.
તોરણવાળી માતાની સ્થાપના સંવત ચૌદસો ચૌદમાં ભાદરવા સુદ દસમના દિવસે કરવામાં આવી અને મહેસાજી ચાવડા તોરણ બાંધ્યું, ત્યારથી તોરણવાળી નામ પડ્યું છે. અને દર હોળીના દિવસે તોરણ બદલાય છે રાત્રે. અને અત્યારે નવ વાગે શોભાયાત્રા નીકળે, ગામમાં જે લોકો લાભ લે છે. બપોરે જમણવાર, પછી સાંજે Navchandi યજ્ઞ થઈ એનું શ્રીફળ હોમાય, પછી સમસ્ત ભાટવાડાથી લોકો ભોજન તમારા જાય.